થોડું કમ્પ્લેન્ટ આ લખાવી હતી એટલે મેં તમને રિંગ કરી છે કે ભાઈ આ પૈસા એના થોડા કટકે કટકે, કેમ કે આવા ગરીબ માણસના પૈસા. હવે આ દીકરી છે એને તો તમે બીજે દઈ દીધી.
ના ના, દીધી નથી. એમાં શું હે, ભાગી જઈ હે.
હા, ને હારે જ રહે છે ને.
બીજા છોકરાને લઈને, એના એના ગામના છોકરાને લઈને ભાગી જઈ હતી.
હા, પણ એટલે એ ભાગી ગઈ હતી પણ
પછી અમે અમે એના એના લારે જો એને શું કે કાં તો રૂપિયા દે. હાલો, કાં રૂપિયા દે, નકર તું એક ગત ઘર બરોબર ને.
હા
હવે તું ભાગી ગયો બરોબર, ભાગીને પાછો આપણે કેસ કર્યો હતો ને.
અત્યારે
ગુજરાતના કચ્છ જિલ્લામાંથી એક મહિલા મનસુખ રાઠોડને ફોન કરીને રડતા રડતા ફરિયાદ કરે છે કે તેમના પરિવાર સાથે મોટી છેતરપિંડી થઈ છે. સુંદર છોકરી સાથે લગ્ન કરાવવાની લાલચ આપી તેમના પરિવાર પાસેથી લાખો રૂપિયા વસૂલવામાં આવ્યા, પરંતુ પછી સત્ય બહાર આવ્યું તો બધાના હોશ ઉડી ગયા. શું છે આ છેતર?
હા, પાબીબેન રબારી કીધું, નાગપુર વાળા.
ઉભા રહ્યો મારું કાંઈ. હાલો બોલો, તમે ઉભા રહીજો.
હા
હાલો બોલો, તમારું નામ તમારું નામ બોલો.
હા, પાબીબેન રબારી જોગા.
પાબી બેન, પાબી બેન રબારી.
જોગા નામ, મારા પપ્પા નામ જોગા.
હા, રબારી જોગા, જોગાભાઈ.
હા,
પાબી બેન, શું પ્રોબ્લેમ છે આપણે?
આપણે વાત કરી હતી ને, ફેરથી કરું આખે આખી?
હા, મને નથી ખબર બેન, યાદ નો રહ્યું ભાઈ મને કાંઈ.
હા, વાંધો. મેં કીધું ભાઈનું સબકણ કર્યું હતું, કોઈ પાંચ વર્ષ થયા.
હા, તમારા ભાઈનું?
હા, કમલેશભાઈનું.
હા.
એનું સબકણ કર્યું તો તે આપણે
પાબીબેન, તમારા લગ્ન થઈ ગયા છે કે તમે કુંવારા છો?
કુંવારો ભૈયા, સંબંધ નથી થયો.
હા હા હા, બરાબર છે.
હા હા
હા પાબીબેન, તમે કુંવારા છો, ઓકે.
હા, પચીસ વર્ષની ઉંમર.
હા, હવે પાબીબેન તમારું ગામ કયું કીધું?
નાગપુર.
ગામ નાગપુર.
હા, રાપર તાલુકો, ભુજ જિલ્લો.
નાગપુર અને તાલુકો
રાપર, ભુજ જિલ્લો, કચ્છ.
રાપર, જિલ્લો ભુજ.
હા, આપણે ભાઈનું સબકણ કર્યું હતું.
હા, ક્યાં ગામ?
આપણે કર્યું હતું મૂળ એવાડ નો.
હે,
એવાડ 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 ગામ આવે ને,
એવાડ.
હવે સાંતલપુર તાલુકો.
એવાડ, એવાડ ગામ,
હવે સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ.
સાતલપુર તાલુકો, જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ. અને એ દસ વર્ષ ત્યાં રામવાય રહેશે.
રામભાઈ?
હોય, રામવાય રામવાય
રોમભાઈ કે રામભાઈ?
રામવાય.
રામભાઈ. ઈ ક્યાં આવ્યું રામભાઈ?
એ રાપરની બાજુ બાજુમાં જ.
રામભાઈ રાપરની બાજુમાં.
હા, તાલુકો રાપર જ થાય.
હા, ઓકે.
એ દસ વર્ષ અહીંયા રહે છે.
અને આ તમારે આપણો પ્રોબ્લેમ શેનો છે?
હવે ભાઈ કમલેશભાઈ નો સબકણ કર્યું હતું કો.
હા.
અને અમે એના કે આપણે છોડી દેશું બરોબર.
હા.
તો કીધું વાંધો નહીં, તે અમે જાઓ તો કે બાર લાખ સાડી બાર લાખ રૂપિયા ભરો.
હા.
અમારામાં રૂપિયાનું છે ને,
હા,
તે સાડી બાર લાખ રૂપિયા ભર્યા.
હા.
અને હવે કે હવારે તેડવા આવજો. પાંચ વર્ષ લલસાય, આજ ને કાલ, આજ ને કાલ કર્યા, રૂપિયા ભરી દીધા.
હા.
તો કે હવે અત્યારે ના હતા, અમારે ઓલો માણસ મરી ગયો છે ને ઓલો માણસ મરી ગયો છે, અત્યારે ના હતા.
હા.
એ હોગ રાખતો હોય ને,
શું કરતા હોય?
હોગ રાખે ને મરી જાય એટલે કોક.
હા હા હા.
એટલે એમ કે હવે અત્યારે ના હતા. એમ કરતા કરતા પાંચ વર્ષ બાઈ કર્યો મને.
હા.
પાંચ વર્ષ કર્યા તે સાડી બાર લાખ રૂપિયા લઈ લીધા.
હા.
પછી બે દાગીના આપ્યા.
હા.
એક રામ રામી અને એક ખાંકરા. રામ રામી એક લાખ એસી ની.
હા.
એ હોનાનો દાગીનો, અને એક સાદીનો હાંકરા આવે ને એ પચાસ હજાર.
હા.
એ પચાસ હજાર નો.
હા.
અને પછી કીધું હવે કીધું તેડવા આવી.
હા.
આ પોર જો કહો, આ પોરા મામીનો જો ને, મોટો પ્રોગ્રામ હતો તે મેં સડાવો લીધો કો કમલેશભાઈ નો.
હા, હા.
મેં કીધું હવે તો મૂકો, ઘણું હતું પાછું.
હા.
હવે તો મૂકો, તો કે હવારી કે તેડવા આવજો.
હા.
હવારે કે તેડવા આવજો, તો કીધું વાંધો ને, અમે હવારે અહીંથી ભેગું કર્યું.
હા.
હવારે તેડવા જાય, રાતે બાઈનો બીજે ઓરાવી દીધી.
અરે તો ત્યાંથી પૈસા લીધા છે ને?
હે,
બીજે વરાવી દીધી, ત્યાંથી પૈસા લીધા છે ને તો તને?
ઈ પૈસા નથી લીધો.
હા
હા હા, પૈસો નથી લીધો. અને એની ભરવાઈ કરી કો, એની ઘરે ઘરે રહેતો એ છોકરો અને એની ઘરે ગાડી હાંકતો.
હા.
અને અમોના ભરવાઈ કરીને અમુક લૂંટે દી.
અને તમારી પાસે પૈસા લીધા?
હા, અમારી પાસે પૈસા લીધા હતી.
કેટલા પૈસા? કેટલા પૈસા લીધા?
સાડી બાર લાખ.
સાડા બાર લાખ.
હા,
સાડા
બે દાગીના.
બાર લાખ.
હા, સાડી બાર લાખ. હા.
હવે પાછા નથી દેતા?
ના, એ આપણે માણસો ભેગા કરીને જવું ને સમાજના બધા ચડી.
હા.
આ દસ દી આવજો. એના દોઢ વર્ષ છું, દોઢ વર્ષ છ વાયદા દે.
તો અત્યારે તમારા પપ્પાની કોઈ નથી અહીંયા?
પપ્પા દેખતા નથી, હચડાય હિન્દી હકતા નથી.
હે?
પપ્પા આંખી દેખતા નહીં.
છે સુરદાસ છે.
હા, શું એટલે આંધળા થઈ જશે કો સુરદાસ.
હા હા.
અને મમ્મી છે હાવ ગરીબ, મમ્મીને લકવા થઈ ગયો તો એક હાથમાં કો.
હા.
અને કોઈ એક કાકા ભાઈ છે એ બિચારો ભેગો ધોડે.
હા.
અને દાદે તે નથી. અને જેવા આપણે પાંચ ભાઈ માણસ ભેગા ચડીને જાય ને, તો દહી દઈ દઈ દઈશ.
હા,
એટલે પછી વળી એમ કે તારે પોલીસ કેસ કરવો હોય તો કરી લે, તારે જે કરવું હોય કરી લે.
હા,
ઉપરથી સામે ધમકી દે.
એમની આ તમારે જે છોકરાની વહુ હતી એટલે બીજે ભાગી ગઈ?
હા, બીજે બીજે
ભાગી ગઈ.
હા, બીજે ભાગી દી. ના, ભાગી તો નથી, એની કોઈ ફોન ચાલુ પાછા એને વરાવી જ છે Mansukhbhai.
હા હા, એમ નહીં, ઈ ઈ છોકરીનું નામ શું હતું આજે બાર લાખ લીધા ઈ છોકરીનું નામ?
એ લાસુબેન.
લાસુબેન.
હો, લાસુબેન
લાસુબેન
ગોપાલ.
ગોપા.
હો, ગોપાલ ગોપાલ, એના પપ્પાનું નામ ગોપાલ.
ગોપાર
હમ.
ભાઈ.
અને એની મમ્મીનું નામ સીતાબેન.
લાસુબેન.
હમ.
ઈ છોકરી.
હા, એ છોકરી લાસુબેન.
હા, અને પછી આ આ જે તમારા ભાઈ નું નામ શું કીધું?
કમલેશ, કમલેશ આપણા ભાઈનું નામ.
હા, કમલેશ.
હમ
કમલેશભાઈ.
હમ
કમલેશભાઈ જોગાભાઈ.
હમ.
જોગાભાઈ. બેન, આ ઓડિયો તમારો જે તમારું ચીટિંગ થયું ના અંદરો અંદર એકાબીજાએ જે કાંઈ પૈસાનો તોડ કર્યો સમાજે સમાજમાં, ઈ ઓડિયો વાયરલ કરવા માટે ફોન કર્યો છે શેના માટે મને ફોન કર્યો?
એટલે એ તો મને કાંઈ ખબર પડતી નથી, ગરીબ માણસ છે મનસુખભાઈ, કે તમે મદદ કરો ને ખપે એ રીતે કરી દો એમ.
પણ હા, પણ એટલે આ તો યુટ્યુબમાં વાયરલ થાય તો એ વાયરલ આ તમે જે યુટ્યુબમાં વિડીયા જોવશો એમ આ વિડીયો આવશે તો એના માટે ફોન કર્યો છે શેના માટે કર્યો છે?
હમ.
તમારે મારે પૈસા કઢાવવા.
મારે પૈસા કઢાવવા તે તમને મજા આવે એ કરી દો એમ, આપણે નીકળી હવે એમ.
હા, પણ એટલે એ તો અમે વાયરલ કરશું, પણ એમાં તમારી મંજૂરી છે ને?
હા, મંજૂરી તમ તારે.
હા, એમ એટલે કેમ કે તમે કુંવારા છો એટલે તમારી બધી મંજૂરી હોય તો અહીંયા કરાય.
હા, એ વાત સાચી, એ વાત સાચી.
હા, હાલો પબી.
ના, તમને કાંઈ વાંધો નહીં આવે.
તમારો બાકી કોઈ ફાયદો નહીં આવે.
હા, પણ પછી કાઢી નાખવાનો ને ઓડિયો કાઢવાનો ને એવી કાંઈ ભલામણું કરશો નહીં ને?
ના ના, કોઈ દી ના આવે મનસુખભાઈ.
ઓકે, હાલો, હવે એ થઈ ગયું. આ કમલેશભાઈ તમારા ભાઈનું નામ છે અને અને લાસુબેન છે એ દીકરી છે અને ઈ છે ઈ રામ રામભાઈ રહે છે હાલ રાપર તાલુકાના રામભાઈ.
મારા ભાઈનું નામ છે કમલેશભાઈ. હોય, એ કમા ભાઈને દીધેલા હતી.
હા, અને ઈ મૂળ ગામ એનું છે ઓવાડા, ઓવાડમાં સાતલપુર.
ના, એવાર એવાર.
એવાડ. હા,
હા
એવાડ.
હા, પાછો છોકરો એવાર નો દીધી, અત્યારે છોકરો લઈ જો ને એ એવાર નો છોકરો,
હા, ઈ છોકરો લઈ ગયો એનું નામ શું છે?
એનો લખો.
ઈ રબારી જ છે.
હોય એ રબારી.
લખો રબારી.
હોય, લખો રબારી.
એમ નહીં તો તમે એને નો રહેવું હોય દીકરીને તો તમને તમારા પૈસા પાછા આપી દે તો વાંધો નથી ને?
હા, પૈસા આપી દે બસ, આપણે જોતું નથી મનસુખભાઈ.
હા, સાડા બાર લાખ રૂપિયા આપ્યા છે.
હોય અત્યારે તો છોકરો ધાવણો છે મનસુખભાઈ, એ છોકરો ધાવણો થયો, એ ઘેર નહીં ગયો.
હે?
હું ઘેર જઈ ને એ ઘેર છોકરો ધાવણો થયો.
હા, આ બાઈને,
હોય આ બાઈને, હા લાસુબેન
લાસુબેનને? અરે
હોય. અને એની ઘરે રહેતો, ગાડી આવતો, ગાડી ભાગીદાર હતી, એની ઘરે ઘરે રહેતો
ઠીક, એમાંથી એને પ્રેમ થઈ ગયો છે.
હોય. આવી રીતે
હા
દગો કર્યો. હું મેં હબકન તો કરેલ છે એનું કહો તો વહેલું આમાં એમ કીધું પૈસા લૂંટ્યા હારું ગરીબ માણસોને કઈ અમે નથી કર્યું, તમને છોડી દઈએ એવી રીતે.
હા હા હા
જે આપણે તેડવાનું છે ને આપણી ઘેરી ત્યાં રાતે મૂકી દેશે એનો.
હા, ઓકે.
હો
આ મારા નંબર તમે લાસુબેન આપણે ભાઈ પાબીબેન ક્યાંથી લીધા?
મેં યુટ્યુબમાં,
ઠીક ઠીક ઠીક,
હા યુટ્યુબમાંથી,
ઓકે.
યુટ્યુબમાં તમારા વિડીયા જોતા ને, એટલે મેં કીધું મનસુખભાઈ અમે ગરીબ માણસ એને દાડી મજૂરી કરી, મનસુખભાઈ તો મદદ કરશે કીધું મને.
હા, મત તો બેન હવે આમાં શું છે કે આ લોકોની જે નીતિ ખરાબ હોય એટલે એમાં શું છે કે એમાં શું કરીએ કે મૂળ આવું છે, કેમ કે અત્યારે પૈસા દીધા ને એવું કર્યું તો બાર સાડા બાર લાખ રૂપિયા લીધા, અડધા પૈસા દીધા તે લગ્ન કરી લેવાય ને, લગ્ન કરીને પછી પૈસા દેવાય.
હા એટલે અમે ભો ગરીબ માણસ અમે ભોરવાઈ ગયા મનસુખભાઈ.
હા, પછી તમારી નાઈટના કોઈ આગેવાનો નથી ગયા એની પાસે?
ચાર ચાર ત્રણ ત્રણ ફેરા મનસુખભાઈ ગાડી મોધી મોધીને જઈ, ગાડી મોધી મોધીને વીસ વીસ જણા પચાસ પચાસ જણા લઈને જઈ.
હે? એમ નહીં તો તમે તમારા રબારી સમાજના આગેવાનો કોઈ લઈને ગયા હતા?
હોય ગાડી મોધીને જઈ. વાહ કેવો વાયદો દે ખબર હે કે હવે મહિને કે આવતો, મહિને કે તમારા પૈસા આપી દઈશ.
હા, એમ નહીં, તમારી સમાજના આગેવાનો કોણ કોણ ગયા હતા?
હા રબારી બધા.
એમાં નામાંકિત ના જેના જે કંઈક સમાજમાં નામ હોય મોટું.
હે નામ તો જો એક રતનજી
રતનજી,
દરબાર હો,
હા, રતનજી દરબાર,
હોય પછી એક રાસુભા દરબાર,
દરબાર રાશિભા,
હા
રાશિભા,
પછી કરશનભાઈ રબારી મારા કાકા,
કરશનભાઈ રબારી.
હા જોગાભાઈ મારા કા ભાઈ બીજો મોટા બાપાનો છોકરો,
હા
પછી નારાયણભાઈ એ મારા મોટા બાપાનો છોકરો,
હા,
અને આટલા જતા,
ઓકે. હવે એને અને ઈ ગયા તા પછી એને શું કીધું?
અને કમલેશભાઈ ખુદ જતા. એ મહિનાનો વાયદો હાલે વળી. હવે અને હમણાં સેલા છે ને હમણાં હમણાં મારી મમ્મીને મૂક્યો અને કમલેશભાઈને મૂક્યા કો.
હા હા હા
અહીંયા સબગણ કર્યું ને આપણે એને મૂક્યો તો કે હવે અમારા બિચારા ઘરમાં રહે કે એ કોઈને તમે જઈ આવો હું કે છે તે જા તે હવે તો તુંથી થાય કરી લેજે.
હા, હમ હમ.
હો.
ઓકે, હવે ઈ છોકરીના ફોટા છે તમારી પાસે જે આ તમારા પૈસા દીધા?
હા, છોકરીના ફોટા છે, કાસા એને પ્રેમ લગ્ન કર્યા ને એ ફોટા મેં લઈ લીધા એના છે.
હા
કાસા ખાલી પ્રેમ લગ્ન કાસા કાગળિયો હે, તમે જોજો ચેકા ચીકી હે.
હા
રોટલી બીજા નામ
રોટલી રહી ને આપણે પ્રેમ લગ્ન કરીએ ને એ બીજાના નામ ઉપરથી ખાલી હાથો કર્યો છે.
હા.
એ તો બતાવે
લોટલી નહીં, રોટરી લોટરી.
હા, એ આપણે પ્રેમ લગ્ન કરીને આપણે ફોનો ન કઢાવતો.
હા હા, નોટરી નોટરી.
હા, એ નોટરીમાં બીજાનું નામ શેકીને માથે લખ્યું પોતાનું.
એવી રોટલી ફોટા બે
મેં લોટલી વરી હું આવે?
હે
હું એ ધંધો ચડી, મેં લોટલી વરી હું આવતી?
હા, કા કરે મનસુખભાઈ, અમે તો અભણ માણસ આવડે ને એટલું કો.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં બેન, થઈ જા. હવે ભાભીબેન આપણે છે ને મને એના નંબર આપો જી.
હવે હા, દેસરભાઈ ના ખુદ દેસરભાઈ
દેસરભાઈ કોણ છે?
એ સીતાબેન નો જમાઈ જ છે. પૈસા દી લે તો ગાડી લઈ લઈને આવતો, મને કહો જેવા પૈસા થઈ રે ને
પછી
હા, એમ નહીં, દેસરભાઈ
એટલે ફોન કરે.
દેસરભાઈ
એ રમવાના દેસર પૂના.
દેસરભાઈ પૂનાભાઈ રબારી.
હા, રબારી.
હા,
એના પછી
અને એક એનો ભાઈ જોગો છે.
એમ નહીં, પૈસા બધા કોને આપ્યા? દેસરભાઈને?
હા, દેસરભાઈ ખુદ પોતાને, એક એનો છોકરો જોગાભાઈ
ઈ ઈ આ લાસુબેન ને દેસરભાઈ શું થાય?
પાછા કોઈ
એ બનાવી.
એના બનેવી થાય.
હા, એના બનાવી.
સમજ કરાયા પછી
ઓકે.
એને આજે આપણે ફોન કરીએ ને તો તમને દેશો એ જેતી ને અમને હમલે વ્યવહાર જેતી જે ને એમ કે
હા, એમ નહીં, હવે એના મોબાઈલ નંબર બોલો તો દેસરભાઈના.
મામલો ના
દેસલભાઈ ને.
હા,
હા, બોલો. વાયદા જ દી હારા.
એવું કર્યા કરે બેન. હવે આમાં ગરીબ માણસોને આમાં લપમાં ન પડાય. અને આ બધા શું છે, ચીટિંગ કરી તમારા રૂપિયા પડાવી લીધા, કેમ કે તમારે ત્યાં આગળ પાછળ કોઈ કરે એમ ન હોય એટલે બધું એવું થાય.
અને અમે મનસુખભાઈ ગરીબ માણસ લ્યો અત્યારે.
હમ બોલો નંબર દ્યો.
બે નવ
બે નવ
પછી સાત બે આઠડા
હમ હા
પછી ત્રણ ની આઠડો
ફોન જ નહીં ઉપાડતો.
ત્રણ આઠ
ત્રણ ની આઠડો પછી જીરો
હા
પછી આઠ
હા
અને ત્રણ.
એના ભાઈને
ઓકે.
પછી એના ભાઈને જ લેવા હતો તમ તારે
બે ચાર છ આઠ ને દસ. ઓકે. હા, એના ભાઈનું નામ શું છે?
જોગો ભાઈ.
જોગાભાઈ. જોગાભાઈ આ દીકરીનો ભાઈ છે, લાસુબેન ના ભાઈ.
હા, તે ખુદ પાછો બેન કદ રહેશે અત્યારે. હું ભડવામાં ના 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 પાડે.
ભાઈ
માર્યો.
લાસુબેન નો ભાઈ જોગોભાઈ.
હા, જોગોભાઈ.
હાલો, એનો મોબાઈલ નંબર બોલો.
હા બોલો. હા, આઠડો
આઠડો બગડો
બગડો અને ત્રણ ને આઠ
ત્રણ આઠ
બે એકડા
બે એકડા
સગડો નવડો
છગડો નવડો
બે જીરા.
બે જીરા.
હા, જોગાભાઈ ના તે પાછો ખૂત એવારે જ રહેશે.
બે ચાર છ આઠ ને દસ. ઓકે, હા, હવે એને કરી વાળું ફોન. ઓકે, હવે આપણા પૈસા દીધા ને કેટલો સમય થયો?
પાંચ વર્ષ.
ઓહો, પાંચ વર્ષ.
હા, પાંચ વર્ષ છે.
પાંચ વર્ષમાં દેતા જ નથી.
હા, પાંચ વર્ષ છે દેતા ને લાલસા આવી છે મને ને દાગીના નથી દેતા.
દાગીના નથી દીધા.
ના, દાગીના નથી દેતા. અમે તો ગરીબ માણસ મનજુભાઈ, મજૂરી કરી.
તમારે પોલીસ સ્ટેશન કેવું લાગે છે?
હવે લગભગ બાલાસર લાગતું હશે.
બાલાસર. તો ત્યાં એવું લાગે ને તો કોઈ ફરિયાદ એકાદી કરજો.
હે,
ફરિયાદ કરજો, ફરિયાદ. આ તમને જે ચીટિંગ કર્યું આવું ખોટું એમાં.
એ તો અમે અમને કરતા ના આવડતું,
હા,
એટલે અમને માં તે કોણ છે, કોણ ભેગું હાલે કો.
અને સાડા બાર લાખ રૂપિયા લઈ ગયા તો આટાણાથી એક બંગલો ફ્લેટ લેવાય જાય સાડા બાર લાખ રૂપિયા પર.
હે, અત્યારે મનસુખભાઈ તમે મેં મણા કથી ઓશિકા લઈ લઈને ભર્યા તા લ્યો.
હા, કાંઈ વાંધો નહીં બેન.
એ તો બિચારા માણસ સારા હતા, નકર વ્યાજ છે મારે.
હવે ભાભીબેન, આમાં મને ફોટા ને એવું બધું મોકલો. હાલો,
હા, કમલેશભાઈ ના લાસુબીને મૂકું ને?
તમારો ફોટો મોકલો.
હા, મારો મૂકું ને લાસુબીને મૂકું?
હા, એનોય મોકલો અને તમારા ભાઈનો મોકલો.
હા, મોકલું લ્યો.
ઓકે, હાલો.
હા, નાઈ જાય એના ખુદ એનો ભાઈ હું જ રહેશે અત્યારે.
હા હા.
અને એની છોડી તો કેવી ધબકી જાય મને ખબર હે મનસુખભાઈ?
કોણ, લાસુબેન?
ના, દેહરના ઘરના રહ્યો ને, એ દેસર એનો બનેવી રહ્યો ને, એ તો બોલે બેફટ ને તમારા પૈસા નહીં પાડી ને આમ નહીં કરી,
હા હા હમ
એવી ધબકી દે દેહરના ઘરના.
હા હા હા, કાંઈ વાંધો નહીં. બને એટલું થોડુંક પછી પાંચ આગેવાનો વચમાં પડે એટલે તમે તમારી રીતે હપ્તે હપ્તે બધું એડજસ્ટ કરી લેજો.
હે,
એ વચમાં આગેવાનો વચમાં આવે એટલે સમાધાન કરી લેજો.
હા, વાંધો નહીં, થોડોક આટલું મદદ કરો મને ગરીબ માણસ.
હા, હું હમણાં ફોન કરું જ છું, એના આગળ કરું છું ફોન.
હા.
હલો,
એ દેસુરભાઈ બોલો, દેસુરભાઈ.
હોવે,
હા, મજામાં?
મજા મજા,
શું છે તબિયત પાણી?
શાંતિ છે ભગવાન દિયા.
ઠીક ઠીક. હવે દેસુરભાઈ, મારું એક તમને ફોન એના માટે હતો કે તમે આપણે કમલેશભાઈ રબારી.
હા બોલો બોલો. કમલેશભાઈ રબારી.
હા,
હા બોલો ને.
હવે એમાં એમને કંઈક તમારા સાડી કે કંઈક થાય, આપણે કોણ, લાસુબેન રબારી.
લાસુબેન રબારી, કમલેશભાઈ રબારી તો અમારો ભત્રીજો.
અરે આ પબીબેન રબારી જોગાભાઈ નાગપુરના.
હા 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 હા
હવે એને કંઈક તમે સાડા બાર લાખ રૂપિયા આપ્યા છે આ લાસુબેન હારે લગ્ન કરવા માટેના.
હા બાર કેટલા
સાડા બાર લાખ રૂપિયા.
અમે નથી આપ્યા ને, એને આપ્યા હતા. એ મારા મારી હારી થાય.
હા, પણ એને તમને આપ્યા હતા ને તમારા મારફત આપવામાં આવ્યા છે.
હા ના ના એના આપે આપે, સાચો ખોટા નહીં.
હા, એટલે ઈ હવે ગરીબ માણસ છે અને ઈ આ છોકરી જે પાબીબેન છે, પાબીબેન જોગાભાઈ રબારી, એનો ફોન હતો ને એમાં થોડું કમ્પ્લેન્ટ આ લખાવી હતી, એટલે મેં તમને રિંગ કરી છે કે ભાઈ આ પૈસા એના થોડા કટકે કટકે કેમ કે આવા ગરીબ માણસના પૈસા.
હમ હમ હોવે.
હવે આ દીકરી છે એને તો તમે બીજે દઈ દીધી.
ના ના દીધી નથી. એમાં શું હે, ભાગી જઈ હે બીજા છોકરાને લઈને, એના એના ગામના છોકરાને લઈને ભાગી જઈ હતી.
હા, ને હારે જ રહે છે ને. હા, પણ એટલે એ ભાગી ગઈ હતી પણ
પછી અમે અમે એના એના લારે જો એને શું કે કાં તો રૂપિયા દે, હાલો કાં રૂપિયા દે, નકર તું એક ગત ઘર બરોબર ને.
હા
હવે તું ભાગી ગયો બરોબર, ભાગીને પાછો આપણે કેસ કર્યો હતો ને અમારા પોતાના.
અત્યારે ત્યાં બધા હારે જ રહે છે ને.
હે
અત્યારે ઈ છોકરીને જ કંઈક દીકરો ધાવણો થયો છે.
હોવા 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 હોવા.
હા, અને અત્યારે ત્યાં એના ભાઈ પાસે ભેગા જ રહે છે.
એના ભાઈ પાસે તો એના ગામમાં જ રહે છે.
હા, ઈ અહીંયા જ રહે. ક્યાં કણે આમ
હોવા.
રામભાઈ.
ના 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 રામબા કોણ રહે?
હા, અત્યારે આવડા જે છે એ લાસુબેન ની રામભાઈ નથી રહેતા હાલ?
ના ના હાલ નથી રહેતા. હાલ રહેતો તો અત્યારે ભોગી વરી પણ નથી રહેતા. ઈ
તો અત્યારે ક્યાં રહે છે?
એને ગામ છે જ્યાં એનું ગામ જે હતું ને,
ક્યાં? અડાવ
એવાર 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 એવાર
એ વાળા. હા હા, પણ આ પૈસાના વહીવટમાં તમે વચમાં હતા.
હોવા. ના ના પૈસા બીજામાં નથી, અમે કરાયામાં નતા. આમાં શું છે ખબર હે, અમારા હગા અમારા કુટુંબ છે,
હા, પણ વાત સાચી છે, પણ હવે આ જે આવડા લોકો,
અમારું કુટુંબ છે એટલે પાસે અમારે પાસે હતા એટલે અમે શું કીધું, એ મને પૂછા કરી તો કીધું દેતા હોય તો લ્યો, કોની ચડતી દેડી આપણે ડોરા નહીં.
હા, એ વાત સાચી છે. આજે સાડા બાર લાખ રૂપિયા
સારું થતું હોય એમને, સારું થતું હોય તમે પોતે કહો ને કે ભાઈ સારું થતું હોય ભલે કરો.
અત્યારે ઓલા લોકોનું તો બિચારાને એને તો ગથીન ફાર્યું બે ગયું ને.
હા હે હા તો એનું તો જો બાર લાખ રૂપિયા દીધા છે, અમારું કુટુંબ છે.
હા, તો અટણ ઈવડા તો રોડમાં આવી ગયા, એને બાયું નું આવીને પૈસા ગયા.
હા રોડમાં સાહેબ પાછા એને આણે માલ દીધો છે. હાલો આણે માલ દીધો એમને બરોબર, એમને માલ હતો ને એ આપી દીધો બરોબર.
હા, નથી હજી દાગીના નથી દીધા, સોનાના દાગીના છે ને એ નથી.
ના ના માલ માલ આપી દાગીના તો એની રીતે એને મુકાયો બરોબર. દાગીનામાં આપણે ભેગા ન હોય કે
ભલે જે હોય તે, પણ હવે મારું કહેવાનું છે,
બાકી રૂપિયા એના થાય, રૂપિયા થાય એ સાચી વાત છે, ખોટું નથી. એ તમે ક્યાં ક્યાંથી બોલો હો?
હું છે ને ઠેઠ ગોંડલની બાજુમાં રામોદથી બોલું છું.
રબારી હો
ના ના, હું હારો માણસ બોલું ભાઈ.
તો?
હા તો હારા માણસ બોલતા હોય જે બોલતા હોય.
હા
આમાં વ્યવહાર રીતે આપણે રૂપિયા બાર લાખ રૂપિયા દીધા હતા એને, બરોબર?
હા
તો વ્યવહાર રીતે બાર લાખ રૂપિયા આણે શું કીધું કે આણે કઈ છોકરી ભાગી જવાનું કે એવું કઈ કીધેલ નતું કઈ. આ તો મારો બેટો એનો ગામનો જ હતો ને એના ગામનો લઈ ગયો, આ ગરીબ માણસ હતા, બરોબર?
તમે આખી વાત સમજતા, હું કહું ભલે ઈ જે હોય છે,
હા, એને એકબીજાને વેરો હોય, બરોબર?
હું એમ નથી કહેતો, ભલે ઈ વેર ગમે ઈ હોય.
હા
હવે લેનાર વ્યક્તિ જેને આજે પૈસા લેવા તમે ગયા હતા તો તમારે એને માથે રહીને પાછા દઈ દેવા જોઈએ ને.
હા. અને તમે કા બાબી મારી વાત સાંભળો, અમે કઈ ખાધા હોય તમે દઈ દઈએ, બરોબર? અમે કહીએ કે તમે કેમ આવતા નથી? એને ગામ જઈને કહો કે ભાઈ મારો વ્યવહાર આપો, કેમ નહીં આપી શકતા જાય શકતા? મારો મારા હાકા ભાઈ જ કહેવાય ને.
હવે તમે મુદ્દો સમજ્યા નથી સાહેબ. ઈ ગરીબ માણસ છે, આ છોકરીએ ફોન કર્યો હજી આ જે
એ છોકરી છોકરી જે છે ને એ અમને બધી ખબર છે, અમારી ભત્રીજી છે, બરોબર?
હા
તો મારું નામ દેવાનું અત્યારે હું એને ફોન કરું કે તે મારું નામ દેવાની જરૂર ક્યાં? એના માવતર નથી, મરી ગયા છે.
ભાઈ એમાં એવું છે કે એને પૈસા છે ને એને તમારા મારફત દેવામાં આવ્યા છે.
ના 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 ના, પૈસા ને દીધા છે એના હસ્તક જ છે.
એને જો તમારા પુરાવા બધા મોકલ્યા છે, પુરાવા વાળું કામ છે, આ વાતું ડપ્પા વાળી નથી.
હાલે વાત કરજો, આ વાત કરજો, પુરાવાને રૂપિયા.
હાલો,
હા
મારા છોકરાના બાપ છે ને પુરાવામાં ચાય નથી. જો હવે તમે ને અમે બેઠા ને માલે ભેરા હતા, એને રૂપિયા દીધા, એની દીકરી લીધી તેને અમે ના પાડી હતી કે આ દીકરી તો લેહરી પણ કાલામાં દખવત છે, બરાબર?
હમ હા
પછી એનો ભાઈ છે ને, એનો ભાઈ એના ભાઈને ભાઈને ભત્રીજી રહી ને ગામમાં એવારમાંથી તરત એની ભત્રીજીનું ઘર કરાવી દીધું ને અવધિમાં છોકરી ઉપડી ગઈ છે, બરાબર ને? અને એના મા બાપ આ બેઠા, મારા છોકરાના બાપના સત્તર જણાના નંબર જે છે ને, સત્તર જણાના ફોન આવે છે. પછી ઘડી કી પાબે એમ કે છે કે તરમા ઉવાળા કે ગાર દેવરાવો છો, ઘડી કહે છે કે જડહાવાળા કે ગાર દેવરાવો છો, અમાર કા કોઈ નંબર નથી.
મારી વાત બેન બેન
પછી એના મા બાપનો માલ હતો, મેં ગાઢ હતી ને મેં વરાવી દીધી.
બેન મારી વાત સાંભળો, એક મિનિટ બ્રેક કરો થોડીક બેન. હું એમ કહું છું ભલે એ બધી વાત
એમને મારા એમને મારા છોક મારી દીકરી હે કે મારું કોઈ છે તો મારા કેમ ઘડી ઘડી આ દેહ આખામાં મારા છોકરાના બાપના નંબર જ્યાં મેં રૂપિયા ખાધા હોય તો તમે કોઈ દેશો ને હું ચડી જાઉં, બરાબર ને?
પણ હવે આજે લેવામાં જે દેસુરભાઈ હારે ગયા હતા ને એ કહે છે કે ભાઈ દેસુરભાઈ હસ્તક આ પૈસા દેવામાં આવે.
લેવા વાત સાંભળો, લેવામાં સાહેબ કોઈ ભાઈ કોઈ નહીં ગયું, બરાબર? અહીંયા દેવા એ રૂપિયા આયા હતા અને મારા છોકરાના બાપ હમા ખાલી બેઠા હતા અને રૂપિયા ગણતા હતા. આ સાત લાખ રૂપિયા એને નજરે દીધા અને બીજા એ બધા હમન હમન હમ જ્યાં છે, બરાબર? અને સોના એકાબીજી લેતી દેતી કરી નથી, એડી પાંચ ભાઈ બેહાર્યા નથી, આડી પાંચ ભાઈ બેહાર્યા, બરાબર ને?
વાત કાંઈ વાંધો નહીં, જે હોય તે, પણ બને એટલું થોડુંક સમાજમાં પાંચ આગેવાનો દઈને એને પૈસા કટકે કટકે દેજો.
આ અમારા સમાજ રીતે વાત સાંભળો, અમે અમે એના અમે જો અમે એને ગાર નથી દેતા, અમે એને ભેર નથી દેતા, અમે આજ સુધી જો એમને આજ સુધી
બેન બેન મારે સાંભળો, તમે છે ને મારે સાંભળો, આ છે ને મેટર દેહુરભાઈ હારે વાત કરવાની છે, એટલે તમે દેહુરભાઈને આપો ફોન, દેહુરભાઈને આપો.
ઈ શિયાળીની વાત કરશે અને બરાબર. મારા છોકરાના બાપ શું સમજે આમાં? બચારો નથી કોઈ જાણતા નથી.
અરે અરે પણ બેન તમે મારી મારી વાત
નટ નવા નંબર માથે ફોન આવે છે, નટ નવા નંબર માથે ફોન. હા તમ તારા હું કહું છું તમે કોણ ઈ દેશો ને હું આવું, મારા છોકરાના બાપ ના લેતી આવું, અમે ચડી જઈએ, અમે જો રૂપિયા ખાધા હોય તો, બરાબર ને?
પણ તમે દેહુરભાઈને તો ફોન દ્યો.
અમે નટ નવા નવા અમારે રબારી સમાજ.
એને અમે અમે કાલે અમે સમાજ ભેગી કરી, બરોબર?
હા,
અમારી રીતે સમાજ અમે ભેગી કરી. હવે આવી રીતે આ આ તો મારે ભત્રીજી જાય ને અમે અવતાર હું ચાય મૂકી આવું, ખબર હે?
એમાં દેહુરભાઈ મારું શું કહેવાનું છે કે એમાં એવી મેટર નથી.
હા,
આજે કોઈ પણ ગરીબ માણસ હોય તો એના જે
ગરીબ માણસ નહીં, એમણે અમને પૂછીને શું એને કર્યું હતું, બરોબર? અમે શું કર્યું ખબર હે? હું તમને વાત કરું.
જો સમાજ હવે મારે મને મને ખબર જ નથી તમે શું કર્યું છે, પણ એક કાર્ય એક કાર્યકર તરીકે કે એક આગેવાન તરીકે અમારે તમને એ વાત છે કે ભાઈ તમે વચમાં હો, જાણતા હો તો આ લોકોને કહો ને કટકે કટકે પૈસા દઈ દે.
હા, કોણ જાણે હે? ના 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 ના, હું તમને તમને તમે તમારું નામ શું?
મારું નામ મનસુખભાઈ રાઠોડ.
મન મનસુખભાઈ રાઠોડ.
હા
આમાં શું હોય ખબર? મારી ઈ મારો કુટુંબ છે, બરોબર?
હા,
અને કુટુંબનું હું ખરાબ કરવા તો ન હું હું
એમ વાત નથી, એને ખરાબની વાત નથી કરતા, પણ એને તમે પાંચ આગેવાનો વચમાં બેહીને એને કટકે કટકે પાછા દઈ દેવાય.
હે પછી હું તમને શું કહું, એમને મારા મારે મારી મેટલમાં તમને વાત કરું, છ લાખ રૂપિયા મેં નજરે જોયા છે એના દીધા.
હા
ઈ છ લાખ રૂપિયા અને બે બે કે ત્રણ કે દાગીના દીધા, દાગીના મેં નજરે નથી દેખ્યા, એ એમ કે દાગીના દીધા.
હા
પછી સાના રૂપિયા એને દીધા, એને આણી આવારી કે મુન કે મેં કીધું કેટલા ઉર્યા, એમ કે બાર લાખ રૂપિયા, બાર લાખ રૂપિયાની આણી આવારી છે કે બાર લાખ રૂપિયા એના કાંથી લીધા છે મેં, બરોબર?
હા હા
અમારી હાહુ જે રહી ને એની બાર લાખ રૂપિયા એની એમ કીધું બાર લાખ રૂપિયા લીધા છે, બરોબર?
હા,
તો આપણને છ લાખ રૂપિયાની ખબર છે, છ લાખ રૂપિયા દીધા. પછી આના માલ જે હતો મેં માલ મેં પોતે અકાવી દીધો, પોતે જો રેટ હોય એમને માલ અકાવી દીધો હતો કે આ માલ તું લઈ જા, આટલા આટલા રૂપિયા તૂટે એના, બરોબર?
કાંઈ વાંધો નહીં, જે હોય તમે મારી વાત સાંભળો, બે પાંચ આગેવાનો મળી અને એને હાટે કટકે કટકે પૈસા દઈ દો, ગરીબ માણસ છે બિચારા રોય છે.
એનો માલ એટલો દેવરાયો. હા હા, કે પૈસા તો એના પૈસા તો જુઓ, એનો બાપ ઉઠી આવશે ને તો હું રેવા નહીં દઉં. આના પૈસા ગમે એમ કરીને કઢાવશું, મોડા વેલા પૈસા કઢાવી દેશું, બરોબર?
હા,
અમારો અમારો કુટુંબ છે ને અમારો બાપનો દીકરો છે, અમને નહીં થતો હોય?
એમાં એમાં શું છે કે આ માણસો બિચારા ગરીબ માણસ હોય ને, એટલે આજે આજે કોઈ પણ માણસ છે કે તમને જ જીકો થુંબો કર્યો હોય
ગરીબ નથી, ગરીબ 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 નથી. જુઓ ગરીબ તો જુઓ મારી સમાજ છે એમાં મારું કુટુંબ કેટલું અત્યારે ચાલીસ પચાસ ઘર છે એમાં એ ગામમાં, બરોબર?
એમ નથી.
તો
આ લોકોનું ઘર, આ તો મજૂરી કરે છે, એનો બાપ સુરદાસ છે, એની માં બીમાર છે.
ના ના કાંઈ નથી, બધું બરોબર છે. પણ હું શું કહું ખબર હે, મારું કુટુંબ એમાં જી એ ગામમાં કેટલું ખબર છે, ચાલીસ પચાસ ઘર છે ને એ આરે અમારે ઢુકડા થાય પાછા મુર્ગના એ રહ્યા. અત્યારે આ છોકરી જે ભાગી ગઈ ને, એ જે છોકરી દીધી હતી ને આપણે એવા લોધરણી, તો એ મારા કુટુંબના ઢુકડા થાય, હા સમમાં અમારા ઢુકડા થાય, ભાઈ થાય, બરોબર?
હા હા,
એ રે
કાંઈ વાંધો નહીં, હવે તમે બને એટલું આનું એડજસ્ટ કરાવી દો. આપડા ભાઈ સોગા ભાઈને કેવડાવો,
ના ના એક્ઝેક્ટ કરાવવાનું એમને આપણું ધર્મ છે. આપણે એમ કહીએ છીએ, હું હું પોતે મારા માથે માતાજી માનું છે, આપણે ખરાબ કરવા કોઈ નથી માગતા. આપણે આના કહીએ ઓના અમે ભીડ કરી રહ્યા કે ભાઈ તું રૂપિયા દઈ દે.
કેમ કે એમાં શું છે હવે આમાં મારે સાંભળો, આજે આજે એને બાઈએ ગઈ ને રૂપિયે ગયા તો ઈ તો કોઈ પણ વ્યક્તિ હોય તો ઈ તો થાય ને, નહીં ગતિ ફાર્યું કાંઈ ન આવ્યું, બાઈએ નું આવીને રૂપિયે ગયા તો એને બિચારાને એને તો
એના જો તમે એની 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 વાત શું, સો લાખ રૂપિયા મને દીધા, બરોબર? મેં દેખ્યા સો લાખ રૂપિયા એની નજરે જોયા છે, સો લાખ રૂપિયા મેં નજરે જોયા.
એમાં અત્યારે જો તમારા ઘરેથી તમારા ઘરેથી બેને કીધું ને એને સાત લાખ કીધા, તમે છ લાખ કીધા, પછી હજી એને બીજા ભાઈને ફોન કર્યો ને એને
વાહલા એને સાના સાના એમ ના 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 સો લાખ રૂપિયા એના એના પાબીને પૂછા કેટલો કે તારા કાકાના હાથમાં કેટલા રૂપિયા દીધા તે તે એને તાર કાકે કેટલા જોયા છે,
હા, એ એમાં એને કીધું કે ભાઈ આટલા બધા.
બરોબર? પછી પછી આપણે હળવું તમારી વાત સાંભળું. આપણે એને સાંભળે ધણી શું કીધું ખબર હે?
હા
એને મેં પૂછ્યું, મેં કીધું તમારા રૂપિયા આવી ગયા? તો બાર લાખ રૂપિયા આવી ગયા. એટલે એટલે આપણે નક્કી થયું કે બાર લાખ રૂપિયા ધણી નતા આવી ગયા ને.
બસ બસ, એટલે એને તો બાર લાખ રૂપિયા એને ગયા.
હે હા, એને પછી એને સાડા બાર ની બાર લાખ રૂપિયા હે.
હાલો, એને છે ને સાડા બાર લાખ રૂપિયા કીધા છે પણ.
એ સાડા બાર કેતી હોય ને, આ તો હવે મારે શું છે, હું કઈ નથી કઈ જેવો તો, પણ આ શું મારી ભત્રીજી છે ને સામે મારો કુટુંબ છે, બરોબર?
હા હા,
ને આપણે એમ થાય કે આપણો આપણી વસ્તુ રહીને ગમે એ હોય ને તો સહમતીથી નીકળી આવે ને તો સારો સહમતી.
કાંઈ વાંધો નહીં, જે હોય છે. હવે મારી વાત સાંભળો, ઈ તમે જે આ તમારા સસરા રહ્યા ને, તમારા ભાઈ હાડા જોગાભાઈ ની, હા, એને સમજાવી એને કટકે કટકે દેવડાવી.
હા હા, તો એના એને એને ફોન કરવાનો કેના આવે ખબર છે?
હા,
એના આવે એના આવે ફોન કરવાનો. ખાધા એને એને લીધા, બરોબર? દીધા એને, છોકરી એની, પછી એને.
હું તો એને રિંગ કરું છું આગળ, રિંગ કરું એને.
અને એના વ્યવહારમાં શું છે ખબર હે?
હા હા,
હલો, વ્યવહારમાં એના ગામમાં બેઠી છે, બરોબર? હું શું કોશિશ કરું કે આપણે અહીંયા આવે ને તો અત્યારે આપણે એ છોકરાને ભીડો કરીને પકડી લઈએ, બરોબર? તો હવે મેથી મારો બેટા એ આવતા નહીં.
ઓકે
અમે કહેવાના કે આજ કાલ દી રૂપિયા દઈ દઈએ. મેં કીધું મારા કુટુંબના રૂપિયા છે ને તમે દઈ દો, નકર છોકરી ઉપી જાવ. સાચી વાત ખોટી વાત?
ઓકે, કાંઈ વાંધો નહીં. હવે.
રૂપ સુંદરીની વાતો કરી સપનાનો મહેલ ઊભો કર્યો. વિશ્વાસના નામે લાખો લઈ સંબંધોનો વેપાર કર્યો. લાલચ આપી સુખી જીવનની દિલ સાથે ખેલ કર્યો. લગ્નના નામે છેતરપિંડી કરી પરિવારનો વિશ્વાસ તોડ્યો. પૈસાની ભૂખે માનવતા વેચાઈ ગઈ, સાચા દિલની લાગણી ઠગાઈ ગઈ. સાવધાન રહેજો આવા સંબંધોથી મિત્રો, નહીંતર સપના સાથે સંપત્તિ પણ લૂંટાઈ જાય છે.